નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા ખેડૂત મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે 21-04-2024. જામનગર માર્કેટિંગ યાર્ડમાં લસણની આવકની વાત કરીએ તો મિત્રો, લસણની આવક 300થી 350 દાગીનાની થઈ હતી. અને મિત્રો, ભાવની વાત કરીએ તો બજાર મિત્રો આજે થોડુંક ઢીલું જોવા મળ્યું હતું. તો ખેડૂત મિત્રો, વધારે સમય ના લેતા જોઈએ આજની લાઈવ જામનગર માર્કેટિંગ યાર્ડની લસણની હરાજી. તેની પહેલાં મિત્રો, રોજે રોજની લસણની હરાજી જોવા આ ચેનલમાં હજી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો જોઈએ આજની લાઈવ લસણની હરાજી.
2800 રૂપિયા વ્યવહાર. 2800, હા, 2800 રૂપિયા.
સારું છે પાંચ.
10, 15, 20, 28, 55, ધ્યાન આપજે, 60, 5, 70, 70, 80, 85, 90, 95, 29, 5, 10, 15, 29, 29 10 છે કોઈ?
હવે માલ છે ગાંડા. જો તો ખરા.
2910, 2910 રૂપિયા 20 કેજી.
2995 રૂપિયા. 2995, 3000, 3000, 5, 10, 15, 20, 10, 3000 ને 10, 25, 30, 35, 40, 45, 50, 50, 3000 ને 50, 50, 3050 છે કોઈ?
વસ્તુ છે, વસ્તુ છે હવે.
3050 તમારે હસા ઉપર છે કોઈ?
સારું એ ડીસી લેવું હોય તો આવો માલ નથી આવતા
3050.
સુપર લાડવો આજનું ઊંચામાં 3050, 3050 રૂપિયા 20 કેજી.
2700 કરો સાહેબ, 2700 ચાલુ કરો ને.
2700 રૂપિયા.
કાંઈ ઘટે નહીં, માલ એવો છે ભાઈ.
પટેલ બોલે છે.
2700 રૂપિયા છે કોઈ? 2700 બે વાર. 2700 રૂપિયા સેલ્સ લોકો. 2700.
2700 રૂપિયા સુપર લાડવો જામનગર, 2700 રૂપિયા 20 કેજી.
2650, 2650. 2650, 55, 60, 5, 5, 5, 80, 27, 5, 10, 15, 20, 25, 35, 40, 50, 27, 50, 2750 રૂપિયા. 2750 છે કોઈ? 2750, 2750 બે વાર છે કોઈ? 2750 રૂપિયા.
સુપર લાડવો 2750, 2750 20 કેજી જામનગર.